બાકી પડકારો તો રાજનીતિ હોય ને, એમાં ચૂંટણીમાં પડકારો તો આવતા જ હોય. એની ચૂંટણી હોય એ ચૂંટણી ન કહેવાય.
જયેશ રાદડિયા ખુલ્લેઆમ થયા છે ગુસ્સે. તમને બધા લોકોને ખબર છે કે મંત્રીમંડળની અંદર છવ્વીસ જેટલા નામો આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જયેશ રાદડિયાનું નામ ન આવતા ખુલ્લેઆમ થયા છે ગુસ્સે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું સ્વાગત છે. સૌથી પહેલા તો ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વિડીયો જોશે પરંતુ ભાઈઓ સબસ્ક્રાઇબ નથી કરતા, જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો જેથી આવા નવા જયેશ રાદડિયાના તમામ વિડીયો તમારા સમક્ષ હું લાવતો રહું. હાલ તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર છવ્વીસ નવા મંત્રીમંડળના નામ જાહેર થયા છે, જેમની અંદર જયેશભાઈ રાદડિયાનું નામ ન આવતા ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર જયેશભાઈ રાદડિયા ચર્ચાની અંદર આવ્યા હતા. હવે તમને બધા લોકોને ખબર છે, હાલ તો ગુજરાતની અંદર જેતપુરના ચુમ્મોતેરના એમએલએ એટલે કે મિત્રો આપણા જે મિત્રો જયેશભાઈ રાદડિયા છે તેમનું નામ મંત્રી પદની અંદર ન આવતા ક્યાંક ને ક્યાંક મિત્રો વાત તો ખુલ્લેઆમ લોકો એવું કહી રહ્યા છે, એવા મેણા મારી રહ્યા છે કે ભાઈ ભાજપે હવે જયેશભાઈ રાદડિયાને વાપરી લીધા છે, હવે જયેશભાઈ રાદડિયાનું ક્યાંક ને ક્યાંક કામ નથી, તેના જ કારણે મિત્રો જયેશભાઈ રાદડિયાનું ક્યાંક ને ક્યાંક નામ ન આવ્યું. હવે હાલ તો તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર બીજેપીની સરકાર છે ને બીજેપીના મિત્રો વાત કીધો એક સારા એવા અને મિત્રો તમને લોકોને ખબર છે કે વિઠ્ઠલભાઈ રાદડિયાનું કેવડું મોટું નામ હતું, હવે તેમના જ સુપુત્ર એટલે કે મિત્રો જયેશભાઈ રાદડિયાનું નામ ન આવતા ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર એક એવો માહોલ બન્યો છે કે જેનાથી મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક આવનારા ટાઈમની અંદર શું મિત્રો વાત કીધો ઘણા બધા એવા નેતાઓ છે જેમને મિત્રો વાત કીધો વાપરી ના વાપરી લે છે ભાજપ, પરંતુ તેમને મોટા મોટા સ્થાનો નથી આપતા. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો એવું જ થયું છે જયેશભાઈ રાદડિયા સાથે. ઘણા બધા લોકોને ઘણા બધા પત્રકારો કહી રહ્યા છે કે ભાઈ જયેશભાઈ રાદડિયાનું હવે કામ મિત્રો વાત કીધો પૂરું થઈ ગયું છે, હવે બધું કપાઈ ગયું છે એવું મિત્રો ઘણા બધા લોકો કહી રહ્યા છે. પરંતુ તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર બીજેપીના સરકારને બીજેપીના જે પણ એમએલએ છે તેનું સારું એવું નામ છે, રહેશે અને મને લાગે છે કે રહેવાનું. અને જયેશભાઈ રાદડિયા તો ગુજરાતની અંદર એક એવા ઉભરતા નેતા છે કે જે મિત્રો હાલ તો ગુજરાતની અંદર બૂમો પડાવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમનું નામ ન આવતા મંત્રીપદની અંદર ગુજરાત આખું હલી ગયું છે. ઘણા બધા લોકો વિચારમાં પડી ગયા છે કે શું થયું છે. બાકી વિડીયોને બને એટલો શેર કરી દો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયોમાં મળીએ.